સુરતમાં એક તરફ ઇન્ડોર સ્ટેડિયમમાં આજથી દાગીના માટેનું એક્ઝિબિશન શરૂ થયું છે, ત્યારે સુરતમાંથી બહાર સોનાનો જથ્થો લઈ જવામાં આવતો હતો, જેથી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન શંકાના આધારે કારમાં તપાસ કરી હતી, જેમાંથી અંદાજે પંદર કિલો સોનાનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે હાલ કાર તથા સોનાના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. સારોલી પોલીસે કરોડોના સોના સાથે બેને ઝડપી પાડવામાં આવ્યા છે. કરોડોનું સોનું કોનું છે તે બાબતે યોગ્ય જવાબ અને ડોક્યુમેન્ટ ન મળતા પોલીસે સોનું કબજે કર્યું છે. સીમાડા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન કરોડોનું સોના સાથે બે ઝડપાયા છે. નવ કરોડથી વધુનું પંદર કિલો જેટલું સોનું કબજે કર્યું છે. બંને ઈસમો કારમાં કાપડની અંદર સોનું છુપાવીને લઈ જતા હતા. હિરેન ભટ્ટી અને મનજી ધામેલિયા નામના બંનેની પોલીસે ધરપકડ કરી છે. મહિધરપુરાથી ઉભેલ ખાતે ફેક્ટરીમાં સોનું લઈ જતા હોવાનું જણાવ્યું હતું. હાલ પોલીસે સોનુનો મુદ્દામાલ અને બંને આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, L K Star News, Surat.